તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યારે પાંચ ફાયર સ્ટેશનથી આઠથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યો છે સુરતના ઉધના વિસ્તારમાં ધરતી નમકીનની પાછળ આવેલા એક પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ યુનિટમાં અચાનક આગ લાગી હતી પ્લાસ્ટિકનો જથ્થો હોવાના કારણે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા કારખાનામાં કામ કરી રહેલા શ્રમિકો કંઈ સમજે તે પહેલા આગ પ્રસરી જતા નાસબાગ મચી હતી ઘટનાની ગંભીરતા પાંચ અલગ અલગ ટીમોને રવાના કરવામાં આવી હતી કુલ આઠથી વધુ ફાયર ટેન્કરો સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે આ દુર્ઘટનામાં પાંચથી વધુ શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે ઇજાગ્રસ્તોને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યાં તેમની સારવાર ચાલી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે પરંતુ આગ સંપર્ણપણે ઓલવાયા બાદ તપાસ બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે હાલમાં ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવવાના યુદ્ધના ધોરણે પ્રયાસો ચાલુ છે હું છું સબ ફાયર ઓફિસર રોહિત કલાસી ઉડના ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલ ગાડી રવાના કરી દીધી અહીંયા અમે આવીને જોયું તો ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પેલા મારે આગ ફેલાય લેતો એટલે આવીને આગ અમે ટાબડતો ઢોળવી નાખી પાર્ટીના જણાવ્યા અનુસાર ત્રણ ચાર માણસો ડાયજા છે એવું કહેવાનું છે એમનું એટલે મેં પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું આજે સવારે સવા આઠ વાગે એકસો આઠ દ્વારા પાંચ દર્દીઓને લાવવામાં આવેલા એવું જણાવવામાં આવેલું કે ઉદના રોડ નંબર ત્રણ

બધા જ દર્દીઓને પાંત્રીસ થી પચાસ ટકા આશ્રય નાજેલા છે એટલે થોડી ગંભીર હાલત તો કહેશે